જય જવાન જય કિસાન. આજે આપણે આવી ગયા આપણી સોનેરી લીલુડી ધરતી ઉપર. અને કેમ છો મિત્રો? મજામાં ને? મજામાં જશો. આપણે પણ મજામાં, કારણ કે આપણે વાડી આવી ગયા અને કાંઈક કાંઈક મરચીમાં ટ્રીટમેન્ટ હાલતી જ હોય. એટલે આપણે આજે મરચીમાં ગુજરાત લાઈફ સાયન્સના નીમ ક્લિયર, જે કૃમિ માટેના બેક્ટેરિયા છે, આપણે તો આ બેક્ટેરિયાને બેક્ટેરિયા ખાતર ને એવું જ બધું ચડાવી. એટલે કીધું પાંચ વીઘાની એટલે ચાર કિલો નીમ ક્લિયર ચડાવવા. તો જોયું તો આ તો ફિલ્ટર જામ થઈ ગયું. જો કીધું સાફ કરી નાખો, એટલે પાછું મંડી ચડી ચડી જાય. પાવડર આવે ને એટલે મરચીની અંદર જામી જાય.
નાની નાની મોટર ચાલુ કરતી.
નાની મોટર કરવી, હા, એ ઓમાં જવા દેજે, આંબામાં જવા દેજે. એટલે મરચી તો પાંદડા પાંદડા બહુ મસ્તીના છે, એટલે કાંઈક કાંઈક ચડાવવાનું મન થાય જ, કારણ કે સારી વસ્તુ દેખાય ને એટલે વધારે ચડાવવાનું મન થાય. એટલે આપણે મરચીમાં નીમ ક્લિયર ચડાવી દઈએ, કીધું કૃમિ હોય તો મરી જાય. આની પહેલાં ડેટોલ ચડાવ્યું હતું મુંડા અને આપણે કૃમિ માટેનું, એ બેક્ટેરિયા જ આવે, ઓર્ગેનિક પ્રોડક્ટ છે આખી, એટલે પેસ્ટિસાઇડ કે એવું કાંઈ છે નહીં, ઝેર આવે નહીં, કારણ કે આપણે આ ઝેરમુક્ત મરચી કરવાની છે, ઓર્ગેનિક. અત્યારે તો બહુ મસ્ત છે, આમને માયલા રાખે તો આપણે હોહરા નીકળી જાય. નકર આપણને અત્યાર સુધી એવું લાગતું કે મરચી એક ઓર્ગેનિક ન થાય, કારણ કે એમાં બહુ જીવાત આવતી હોય. પણ આપણે આ ટ્રીટમેન્ટ કરવા માંડ્યા એટલે મજા જ આવી આપણને, કીધું હવે વાંધો નહીં આવે. જે એટેક હતા એ વયા ગયા અને એ એટેકમાં આપણે સોસરા નીકળી ગયા. એટલે મરચી પાંદડા પાંદડા બહુ મસ્ત ના છે, જો કંઈ વાંધો નથી. અને મરચાં એટલા લાગવા માંડ્યા છે અને વિકાસે સારો છે. અને મરચી કીધું વણ વિકાસ સારો છે તો ખાતરી ચડાવ્યા રાખો. વરસાદ હતો એટલે હમણાં બધું બંધ હતું, કીધું આ બેક્ટેરિયા ચડાવી દ્યો એટલે થોડું થોડું એને મજા આવી જાય. અને મરચાં ખાવા જેવા લાગી ગયા છે. કોઈને લીલા મરચાં ખાવા હોય તો આવી જાઓ, ઓર્ગેનિક હો ભાઈ, કોઈ જાતનો પેસ્ટિસાઇડ આપણે છંટકાવ કરેલો નથી. જો મરચીની રોનક જ મસ્તની છે, બધા પાંદડા ખુલેલા જોઈ લ્યો, એક આયરમાં નહીં પણ બધીમાં જોયો.
એટલે આ ભાઈને આપણે દાટી દેવાના છે, દેખાતા બંધ થઈ જાય એવડી મરચી કરવાની છે, આપણે ન દેખાય એવડી. જો ભગવાન આપણા ભેય રહી છે, કાંઈ વરસાદ વાવાઝોડા નડે નહીં તો. અત્યારે તો બહુ મસ્ત છે, કાંઈ ઘટે નહીં. અને આમાં વળી એક વિચિત્ર અમારે આવ્યું છે, દર વર્ષે આવે એક એક છોડવા તો ક્યાંક ક્યાંક મરચીમાં હોય જો, એને હવે શું ઘટતું છે બિચારીને. એટલે મરચાં અત્યારે તો બહુ સારા સારી દેખાય છે, કાંઈ ઘટતું નથી. પાંદડા જેવા કાઢે એટલે આપણે ગમે જ આપણને. પાંચ વીઘાનો ઘેરો છે, બહુ મસ્ત છે, એકદમ ગ્રીનરી, કાળો મકોડા જેવો, એટલે આપણને એમ થાય કે ના મરચી છે જ. જોઈ લ્યો પાંદડા એટલે એમ મસ્ત ના હે. જો આવા નવા પાંદડા રહીએ ને આવો નવો માલ લઈ ગયા રાખે તો ઓણ કાંઈક પોર તો આપણે નુકસાની મરચીમાં કરી છે, કારણ કે વરસાદ પડ્યા હતા એટલે એવું હતું બધું. અત્યારે મરચી આ એકલા ચોખ્ખી છે, ઝીણું ઝીણું ખડ થયું છે. હવે હાથી કાંઈ આંકવું નથી આપણે, આમનામ હોરું નીકળી જાય એટલે બસ. મરચી મીઠા મોઢા કરાવે તો કરાવે એવું લાગે છે અત્યારે તો. પોરે આવી જતી આપણે, પણ વરસાદ આપણને બહુ નુકસાની કરી હતી અને પછી છેલ્લે ભાવય નહોતા. જો આપણી મરચી બહુ મસ્ત મસ્ત છે, કાંઈ ઘટે નહીં. આપણે બધી આ ઓર્ગેનિક જ કરવાની છે, ગાય આધારિત. અને ક્યાંય જરૂર પડે તો ઓર્ગેનિક કંપની આપણી પાસે બે છે, ગુજરાત લાઈફ સાયન્સ અને એગ્રોનિક, જે બધી કેમિકલ મુક્ત છે દવા, એનો છંટકાવ કરી અને રિઝલ્ટ એ સારા છે, કંઈ વાંધો નથી. પાંદડા બધાય બહુ મસ્ત તંદુરસ્ત છે. અને આપણે બીજાની મરચી જોતાં આપણા મરચીના પાંદડા જો તમને બતાવું, બધાય કે પાંદડા ખરવાનો બહુ ફરિયાદ છે. જો ક્યાંક પાંદડું ખરેલું છે, આપણે બહુ કંઈ ખરેલા નથી. મરચીની અંદર આપણે આની પહેલાંનો રાઉન્ડ માર્યો તો બસો ગ્રામ હળદર હતી દસ પંપની અંદર, બસો ગ્રામ હળદર અને નાની એક ડબ્બી પચાસ ગ્રામની હોય કે પચીસ ગ્રામની હોય હિંગની હતી, અને ગોળ નાખ્યો તો કિલો એક, અને આપણા જે બેક્ટેરિયા આપણે ખાતર બનાવી એ બબે લીટર હતું. એના રિઝલ્ટ આપણને બહુ સારા મળ્યા. કોઈ ખેડૂતને જો મરચી વાવતા હોય તો હળદર છાંટવી, હળદર ગોળ અને હિંગ અને ગૌમૂત્ર એક એક લીટર નાખતું જવાય ભેગું. બહુ સારા રિઝલ્ટ મળ્યા હતા. આપણે પાંદડા જેના જ બચ્યા છે. હળદર એટલું કામ કર્યું હતું આપણે. એટલે હવે આના પછીનો પાછો હજી એક હળદરનો મારવો, એટલે તમારે વાયરસ, કોઈ બેક્ટેરિયા માથે હોય, ફંગસ હોય તો હળદર સારું કામ કરે. એટલે હળદર છાંટવાની આપણે બહુ ભલામણ કરી હતી. મેં તો વીડિયો જોયો હતો અને આપણે એક રાઉન્ડ માર્યો, આપણને સારું રિઝલ્ટ લાગ્યું, કારણ કે પાંદડા મસ્તીના ચોખ્ખા કરી નાખ્યા. પણ હળદરને આગલે દિવસે પલાળી દેવી તમારે. હળદર પલાળી દો ને એટલે હવે એમાં કણી હોય, હાવ પાલિશ ન હોય, એ પંપમાં નીકળી જાય. એટલે હળદર તમારે આગલે દિવસે પલાળી દેવાય. બહુ મસ્તનું રિઝલ્ટ છે હળદરનું. હળદર, હિંગ, ગોળ કાંઈ ઘટે નહીં. હાલો, આપણે એનો બ્લોગ પૂરો કરશું. જય જવાન, જય કિસાન.